મિત્રો, જો 8 વાગવા આવ્યા છે, જે લાઇટો જો બંધ થવા માંડી છે, જે તમે જોઈ શકો છો. ટૂંક સમયમાં 8 વાગશે એટલે આ જે લાઇટ જે છે એ બધી જ બંધ થઈ જશે, ચહલ પહલ બધી બંધ થઈ જશે. જો હું અત્યારે પુલ દરવાજેથી તમને આખો બતાવું છું. હજી 7:45 થઈ રહ્યા છે. જો લાઇટો બંધ થવા માંડી છે, તમે જોઈ શકો છો. જો 7:45 થવા આવ્યા છે, લાઇટો બંધ થવા લાગી છે, તમે જોઈ શકો છો. જો અત્યારે હું તમને આ ફૂલ દરવાજાનો આ સીન બતાવું છું, તમે જોઈ શકો છો. જો લાઇટો બંધ થવા માંડી છે. મિત્રો, હમણાં લાઇટ બંધ થશે એટલે પછી પણ હું તમને બતાવીશ કે બ્લેક આઉટનો શું છે. જો અત્યારે હજી 10-15 મિનિટની હજી વાર છે, જે હું આપને પુલ દરવાજેથી અત્યારે બતાવું છું. જો અત્યારે વાહનો અત્યારે ચાલુ છે, લાઇટો બંધ થવા માંડી છે. જો મિત્રો, લાઇટો બંધ થવા માંડી છે ધીમે ધીમે. જે 8 વાગશે એટલે તમામ લાઇટો બંધ કરવામાં આવશે. જો 8 વાગવા આવ્યા છે, લાઇટો ધીમે ધીમે બંધ થવા લાગી છે, તમે જોઈ શકો છો. અત્યારે હવે બંધ, પૂરી બંધ ક્યારે થાય છે? જો આ મહાવીર હોટલમાં પણ અત્યારે લાઇટો બંધ થવા માંડી છે. જો એની શટર મેં પાડી દીધા છે. જો મિત્રો, વાહનો અત્યારે બધા ચાલુ છે, તમે જોઈ શકો છો. જો કેટલું બ્લેકઆઉટનું પાલન થાય છે એ તમને અહીંયા ફૂલ દરવાજાથી હું જરાક બતાવું છું. જો મિત્રો, બ્લેકઆઉટ જો કેટલું ફેરફાર થઈ રહ્યો છે એ હું તમને આ બતાવું છું. તમે જોઈ શકો છો કે મિત્રો, આપ જોઈ શકો છો કે અત્યારે અમુક લાઇટો હજી પણ ચાલુ છે. હવે ક્યારે બંધ થશે એ હવે આપણે તમને હું થોડી વારમાં બતાવીશ કે ખરેખર બધાએ લાઇટ બંધ કરવાની છે, તેમ છતાં પણ હજી કેટલી બધી લાઇટનો ચાલુ છે અને બધા જ વાહનવાળા બધા જ જો લાઇટો ચાલુ રાખીને બધા આવી રહ્યા છે. જો દુકાનોની અંદરમાં પણ હજી લાઇટો હજી ચાલુ છે. જે સમય આપ્યો છે શું હે આપ ફૂલ દરવાજાની અંદરમાં ખાણીપીણી વિસ્તારમાં હજી જો હજી 8 થયા છે, પણ હજી લાઇટો હજી બંધ કરવાની છે. શું જો આપ જોઈ શકો છો હજી. દર્શક મિત્રો, વાંકાનેરમાં અત્યારે બ્લેકઆઉટ ચાલી રહ્યો છે અને અત્યારે 8 ઉપરનો સમય થયો છે. જે આપ જોઈ શકો છો અત્યારે વાંકાનેર અત્યારે બ્લેકઆઉટનું પાલન કરી રહ્યું છે. જો મોસ્ટ ઓફ અત્યારે જે વાંકાનેર સિટીના ઉપરથી આજે એરિયલ વ્યૂ આપને બતાવીએ છીએ અમે, જેથી કરીને આપને ખ્યાલ આવે કે વાંકાનેર અત્યારે ટોટલી બ્લેકઆઉટમાં છે. અમુક જે બિલ્ડિંગો જે છે એની અંદરમાં લાઇટો હજી ચાલુ છે. જે રસ્તાઓની અંદરમાં પણ એમાં જે છેવાડાના વિસ્તાર જે છે ત્યાં બ્લેકઆઉટનું પાલન થતું નથી. બાકી સિટીની અંદરમાં તો લાઇટો બંધ છે બધી જ. જો આપને અહીંથી આખો એક એરિયલ વ્યૂ વાંકાનેરનો બતાવું છું હું આપને. પાછળમાં કાલિકા માતાજીની ટેકરી છે, પેલેસ છે અહીં સાઈડમાં પણ બધા જો આ બ્લેકઆઉટના હિસાબે અત્યારે બધી જ લાઇટો બંધ છે. જો આપને આખો એરિયલ વ્યૂ આખું બતાવું છું હું આપને. જો અહીંયા બિલ્ડિંગ જે છે અહીંયા લાઇટો અત્યારે ચાલુ છે. મિત્રો, હજી કોઈને એટલી અવેરનેસ નથી હજી કે લાઇટો ક્યારે બંધ રાખવી જોઈએ કે ક્યારે એનું જે પાલન કરવું જોઈએ. જો અહીંયા સામેની આ બિલ્ડિંગ જે છે એની અંદરમાં લાઇટ એમને એમ અત્યારે ચાલુ છે. જો ખરેખર જો આપ જોઈ શકો છો, આખું વાંકાનેર બતાવું છું હું આપને. જો મિત્રો, અહીંથી પણ તમને જો લાઇટો હજી અમુક ચાલુ છે. જો શાહ બાવાના મિનારા પણ એ બાજુની અંદરમાં લાઇટો ચાલુ છે. જો મિત્રો, વાંકાનેરનું આખું તમને બતાવું છું. જો આ શાહ બાવાના મિનારા જે છે ત્યાં અમુક લાઇટો ચાલુ છે. જો આપને આ બતાવું છું હું આપને. જો આ બધું ખરેખર બધાએ પાલન કરવું જોઈએ ચુસ્ત રીતે. જો વાંકાનેર આખું બ્લેકમાં પાલન કરી રહ્યું છે, તમે જોઈ શકો છો. સિટીમાં મોસ્ટ ઓફ અત્યારે લાઇટો બંધ છે. મિત્રો, ખરેખર પોલીસે એક રાઉન્ડ પણ લગાવવો જોઈએ કે જે આ લાઇટો જે બધે આપ જોઈ શકો છો, જો આખું ઓલું જે છે, તો અત્યારે આટલું આ લાઇટો ચાલુ રાખીને પેલું કરી રહ્યા છે, તો આમાં બ્લેકઆઉટનો આમાં કેટલું ચુસ્ત પાલન થવું જોઈએ. બધાએ ખરેખર સંયમ રાખીને બધાએ લાઇટો બંધ રાખવી જોઈએ, તો સાચું બંધ રાખ્યું કહેવાય. તો બ્લેકઆઉટ આખું બતાવું છું આપને નજારો. વાંકાનેર તમને બ્લેકથી બતાવું છું. ને બ્લેક વાંકાનેર, જેમાં જે લાઇટો જે બળી રહી છે એ પણ જરા તમને જોવા મળે છે. જો એક અહીંયા ખરેખર આખા ઘરની લાઇટ ચાલુ છે, જે ખરેખર પોલીસ તંત્રએ પણ આવું ધ્યાન દેવું જોઈએ કે આ બધી લાઇટો ખરેખર બંધ રહેવી જોઈએ. જોઈ શકો છો. અત્યારે આમાં છે.
મિત્રો, આપણે ફૂલ દરવાજાનો તમને બતાવ્યું તો અત્યારે જો બ્લેકઆઉટની અંદરમાં અત્યારે બધા જ સામેલ છે, પણ વાહનો જે છે એમને પોતાની લાઇટો ચાલુ રાખીને નીકળી રહ્યા છે. તમે જોઈ શકો છો. જો આ ફૂલ દરવાજાનો પાછો હું આપને એક આખો એક વાઇડ આખો બધું બતાવું છું તમને જરાક, જોઈ શકો છો. જો આની અંદરમાં અત્યારે આખું બ્લેક ઓલામાં જે છે શું. દર્શક મિત્રો નમસ્કાર. અત્યારે ભાટી ટીવીમાં અત્યારે બ્લેકઆઉટ ચાલી રહ્યું છે. અત્યારે મેઇન બજારમાંથી આપણે નીકળી રહ્યા છીએ. તમે જોવો છો, અત્યારે ભાટી ટીવી પણ પોતાના સ્કૂટરની લાઇટ બંધ રાખી છે. જે દુકાનો જે છે એ અમુક દુકાનોની અંદરમાં જે લાઇટો તમને જરા જોવા મળે છે, બાકી બધા જ અત્યારે લાઇટો બંધ કરી અને આખું બજાર જે મેઇન બજાર જે છે એ આખું અમે બતાવવાની કોશિશ કરી રહ્યા છે કે આખા બજારની અંદરમાં અત્યારે કેવી રીતે લાઇટો અત્યારે બંધ જે છે એ બતાવવા માટેની અત્યારે BHATI TV કોશિશ કરી રહ્યું છે કે જેથી કરીને દર્શકોને ખબર પડે કે મેઇન બજારમાં અત્યારે લાઇટો બધી બંધ છે. ફક્ત જે આવાવાળા જે છે, ધારો કે અમુક જો અત્યારે આ દુકાનોની અંદરમાં કામ ચાલી રહ્યું છે તો એમને પણ ખ્યાલ નથી કે હજી અત્યારે બ્લેકઆઉટ જે છે તો એમને લાઇટ બંધ રાખવી છે. જો અત્યારે આપ જો આ કામ કરી રહ્યા છે પણ બ્લેકઆઉટનો એને ક્યાંય ખ્યાલ નથી. તો જો અત્યારે પાણીનું પરબ જે છે એને પણ ખ્યાલ નથી કે અત્યારે આ બ્લેકઆઉટ અત્યારે બંધ રાખવું જોઈએ. જો આ દુકાનોની અંદરમાં જો અત્યારે બધા જ અત્યારે ચાલુ રાખીને અત્યારે ઊભા છે. જો આ ફરસાણવાળા પણ અત્યારે દુકાનોની અંદરમાં લાઇટો ચાલુ છે. જો આ આપણે આ સાંઈવાળા પણ અત્યારે લાઇટ ચાલુ રાખીને અત્યારે છે. જો આ બજાર મેઇન બજાર જે છે, જે ખરેખર અત્યારે તમારે લાઇટો બંધ રાખવાની જે છે, ધારો કે જો અત્યારે આ અરિયંતવાળાએ પણ અત્યારે જો લાઇટો ચાલુ રાખી, જો આ બધા દુકાનો અત્યારે ચાલુ રાખીને અત્યારે પોતે બેઠા છે. જ્યાં બ્લેકઆઉટનું કોઈને ખ્યાલ નથી કે બ્લેકઆઉટ જો આપણે જોઈ શકો છો, જો અત્યારે આ લાઇટો ચાલુ રાખીને જો બધા જો અત્યારે બેઠા છે. ખરેખર સહકાર આપવો જોઈએ બધાએ અને ખરેખર ટોટલી લાઇટો 100% બંધ થવી જોઈએ તો જ એનો અર્થ સરે. બાકી તમે અમુક લાઇટો બંધ ચાલુ રાખીને જો તમે બેસો તો એ બ્લેકઆઉટનો કોઈ અર્થ નથી. અત્યારે મેઇન બજારમાંથી આપણે નીકળીએ છીએ. જો તમને આ લાઇટો ચાલુ છે મેઇન બજારની અંદરમાં, અત્યારે લાઇટો અમુક ચાલુ રાખીને જો અત્યારે પોતે અત્યારે બેઠા છે, પણ ખરેખર બ્લેકઆઉટ શું છે એની જો પોતાને ખ્યાલ નથી. વિચાર કરો, તમારે મેઇન બજારમાં અત્યારે આ લાઇટો ચાલુ છે, તમે જોઈ શકો છો. જો આ અત્યારે ખરેખર તંત્રએ એને એક જે સાયરન વગાડી અને પોતે એની અંદરમાં સામેલ થવું જોઈએ અને બધાને લાઇટો બંધ કરવા માટે થઈને બધાને સમજાવવા જોઈએ કે ભાઈ, લાઇટો બંધ રાખવાની છે. પણ કોઈને ખરેખર ખ્યાલ જ નથી કે આ બ્લેકઆઉટ છે અને આપણે લાઇટો બંધ રાખવાની છે. તમે જોઈ શકો છો, આ મેઇન બજારમાંથી અત્યારે આ BHATI TV અત્યારે નીકળી અને અમે આ બતાવી રહ્યા છીએ. તમે જોઈ શકો છો કે ખરેખર આ અત્યારે બ્લેકઆઉટ છે. તમે વિચાર કરો, જો અત્યારે આ દુકાનોની અંદરમાં જો આ લાઇટો ચાલુ છે, જો આ લાઇટો ચાલુ રાખીને જો અત્યારે દુકાનની અંદરમાં કોઈ બિંદાસ રીતે તમારે કામ કરી રહ્યા છે. જો અહીંયા તમે આ બધી જો લાઇટો ચાલુ છે, તમે જોઈ શકો છો. જો BHATI TV તમને આખે આખો એક તમને આખો એરિયલ વ્યૂ બતાવ્યો છે કે કેટલી લાઇટો ચાલુ છે, મેઇન બજારમાં કેવી ચહલ પહલ છે. આ આખું એક બતાવવાનો અમારો એક પ્રયાસ છે, તમે જોઈ શકો છો. બેંક ઓફ બરોડાની જે બેનર જે છે એ અત્યારે જો આપ જોઈ શકો છો, એને ચાલુ રાખ્યું છે. ખરેખર એમને પણ અગાઉથી ચેતવણી આપવી જોઈએ કે ખરેખર આ બેનરને પણ જે લાઇટ જે છે એ બંધ રહેવી જોઈએ. જો આ HDFCની જે ઓલા જે છે એની અંદરમાં પણ લાઇટો ચાલુ છે. આ બધું જ હું તમને આખું આ ફૂલ દરવાજેથી નીચેનો જે જૂની દેના બેંકને જે વિસ્તાર જે છે તમને શું એ આખો હું તમને બતાવું છું. મિત્રો, આપ જોઈ શકો છો, આ લાઇટો બધી જ ચાલુ છે. જે મેઇન બજારની અંદરમાં તમે આપ જોઈ શકો છો, જે આ મંદિર જે છે, જો અહીંયા પણ લાઇટો બંધ છે. પણ આ જે શોપિંગ સેન્ટર કે આ જે છે એને કોઈ લાઇટને બંધ રાખવાની કંઈ ખ્યાલ જ નથી. યુનિયન બેંકના બેનરને એ બધા ચાલુ છે. દર્શક મિત્રો, જો એક્સિસ બેંક જે છે એના પણ બેનરોની લાઇટો ચાલુ છે. આ બ્લેકઆઉટ અત્યારે ચાલી રહ્યું છે મિત્રો, તમે આપ જોઈ શકો છો. જો અમુક ઘરની અંદરમાં પણ હજી લાઇટો ચાલુ છે, તમે જોઈ શકો છો. જો અહીંયા દુકાન જે છે તો એમને પણ લાઇટ બંધ કરીને પોતે ઓલું કરવું જોઈએ, સહયોગ આપવો જોઈએ. એના બદલે એમની પણ અત્યારે શોપની અંદરમાં લાઇટો અત્યારે ચાલુ છે, તમે જોઈ શકો છો. જો અત્યારે બ્લેકઆઉટ ચાલે છે, અત્યારનો સમય જે છે એ બ્લેકઆઉટનો છે, તેમ છતાં પણ આપ લાઇટોની બધું હજી તમે જોઈ શકો છો.